સુરત ગ્રામ્યમાં માંડવીના કાટકુવા ગામે જંગલી શ્વાનો દ્વારા સાહીઠ વર્ષીય વૃદ્ધા પર હુમલો સર્જાયો હતો, જે ખેતરમાં ચારો લેવા ગયેલી વૃદ્ધા પર ચારથી પાંચ જેટલા જંગલી શ્વાનોએ બૂમાબૂમ કરતા હુમલો કર્યો હતો, જે નજીક રહેલા યુવકે દોડી આવી વૃદ્ધાને બચાવી લેવામાં આવી હતી, પરંતુ આ દરમિયાન વૃદ્ધ ઇજાગ્રસ્ત થયા હતા. તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. જે માંડવી કાટકુવા ગામમાં જંગલી શ્વાને હુમલો કર્યો હતો, જે સાઠ વર્ષીય વૃદ્ધા પર ચારથી પાંચ શ્વાનોએ હુમલો કરવામાં આવ્યો હતો. નજીક રહેલા યુવકે વૃદ્ધાને બચાવવામાં આવી હતી. વૃદ્ધા ઇજાગ્રસ્ત હોસ્પિટલમાં સારવાર લેવા માટે ગયા હતા અને ગામમાં જંગલી શ્વાનોનો હુમલાથી ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ગામમાં જંગલી શ્વાનોના હુમલાથી ભય જોવા મળી રહ્યો છે, જે વૃદ્ધા ઇજાગ્રસ્ત હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી, જે નજીક રહેલા યુવકે વૃદ્ધાને બચાવવામાં આવી હતી. જે સુરત ગ્રામ્ય માંડવીના કાટકુવા ગામે જંગલી શ્વાનો દ્વારા સાહીઠ વર્ષીય વૃદ્ધા પર હુમલો સર્જાયો હતો, જે ખેતરમાં ચારો લેવા ગયેલી વૃદ્ધા પર ચારથી પાંચ જેટલા જંગલી શ્વાનોએ બૂમાબૂમ કરતા હુમલો કરવામાં આવ્યો હતો, જે નજીક રહેલા યુવકે દોડી આવી વૃદ્ધાને બચાવવામાં આવી હતી, પરંતુ આ દરમિયાન વૃદ્ધા ઇજાગ્રસ્ત બન્યા હતા. તેમને તાત્કાલિક સારવાર માટે નજીકના હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જે માંડવી કાટકુવા ગામમાં જંગલી શ્વાનો હુમલો પર સાઠ વર્ષીય વૃદ્ધા પર ચારથી પાંચ શ્વાનો હુમલો કરવામાં આવ્યો છે, જે નજીક રહેલા યુવકે વૃદ્ધાને બચાવી લેવામાં આવી હતી અને વૃદ્ધા ઇજાગ્રસ્ત હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જે ગામમાં જંગલી શ્વાનોનો હુમલાથી ભયમાં લોકોનો ફેલાઈ ગયો છે.